નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકામાં અધિકારીઓની કેટલી દયનીય સ્થિતિ છે એનો જીવતો જાગતો પુરાવો નેશન પ્લસ ન્યૂઝ પાસે આવ્યો છે, જ્યાં સત્તાધારી પક્ષના ચૂંટાયેલ નેતાઓ અધિકારીઓ ઉપર કાયદાનું ઉલ્લંઘન કરાવવા માટે કેટલું દબાણ કરે છે એ જોઈને આપ પણ કહી ઉઠશો કે વડોદરા વાસીઓ ભગવાન ભરોસે છે.
સામાન્યતઃ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું કામ એ પ્રજાની સુખાકારી વધે એ દિશામાં કરવાનું હોય છે. જો કે એ માટે અધિકારીઓ અને ચૂંટાયેલી પાંખ વચ્ચે સચોટ સંકલન અને સુમેળભર્યા સંબંધો હોવા પણ એટલા જ જરૂરી છે. આજે સવારે વડોદરા મહાનગરપાલિકાના પાર્ક્સ એન્ડ ગાર્ડનના ડાયરેક્ટર તરીકેનો વધારાનો હવાલો સંભાળતા ડોક્ટર મંગેશ જયસ્વાલ કદાચ ભારતભરના એકમાત્ર અધિકારી એવા છે જેના હાથમાં સર્જન અને વિસર્જનની બંને જવાબદારીઓ સાથે સાથે ચાલે છે, કારણ કે આ જ અધિકારી દબાણ શાખાના ડાયરેક્ટર તરીકે શહેરમાં બેફામપણે ફેલાયેલા દબાણોને દૂર પણ કરે છે, તો બીજી બાજુ શહેરને લીલુંછમ કઈ રીતે રાખી શકાય એની દરકાર પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના ડાયરેક્ટર તરીકે પણ લે છે. વડોદરા મહાનગરપાલિકામાં ડોક્ટર મંગેશ જયસ્વાલ દબાણો હટાવતી વેળા રહીશોના ગુસ્સાનો પણ ભોગ બનીને બેફામ ગાળો પણ સાંભળે અને ઓફિસમાં આવે ત્યારે સત્તાધારી પક્ષના ચૂંટાયેલા નેતાઓ ગેરકાયદેસર કામ કરવા માટે અસહ્ય દબાણ પણ લાવે. કોર્પોરેશનનો આ સંનિષ્ઠ અધિકારી પ્રજા અને શાસકો માટે જાણે પંચિંગ બેગ બનીને રહી ગયો છે, જેને પરિણામે એની કાર્યક્ષમતા ઉપર પણ અસર પહોંચી રહી છે. આજે સવારે જ્યારે ડોક્ટર મંગેશ જયસ્વાલ પોતાની ફરજના ભાગરૂપે પાર્ક્સ એન્ડ ગાર્ડનની ઓફિસમાં આવ્યા ત્યારે સત્તાધારી પક્ષના એક ચૂંટાયેલા નેતાએ ડોક્ટર જયસ્વાલને ફોન ઉપર કોઈ કામની ભલામણ કરી. જો કે ડોક્ટર મંગેશ જયસ્વાલે સ્પષ્ટ શબ્દોમાં એ નેતાને કહી દીધું કે આ ગેરકાયદેસર કામ એ કોઈ પણ સંજોગોમાં કરી શકાય એમ નથી. તેમ છતાં પણ ચૂંટાયેલા નેતાએ જે રીતે દબાણ શરૂ કર્યું એને લઈને ડોક્ટર મંગેશ જયસ્વાલે પોતે સાચા હોવા છતાં પણ કાકલુદીઓ કરવી પડી. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, આ તમારા તાબાના અધિકારીઓની હાલત જુઓ.
ભલામણથી હું પૂરા સાહેબ, એ રીતે મને પ્લીઝ, હું હું એવા એવા કોઈ કોઈ વાંધો નહીં સાહેબ. હા હા સાહેબ, હા સાહેબ, સો ટકા, સો ટકા. આપને બે હાથ જોડીને વિનંતી કરું સાહેબ, હું હું આપને કઈ વાંધો નહીં. હા હા સાહેબ, હા સાહેબ, સો ટકા. હા હા.
સાહેબ, હું હું ફરી વિનંતી કરું સાહેબ, હું આપને માન આપીને, હું ક્યારે મારે અમે એવા વિષયમાં નથી, ક્યારે ધંધામાં નથી સાહેબ, અને એવું એ મને હું આપને હું ફરી વિનંતી કરું સાહેબ, આ નથી, અમે આપણે છોડી નથી શકતા સાહેબ. તમારી ભલામણથી ખાલી અમે આ છોડવા માટે, બાકી એ છોડી બી ના શકાય સાહેબ. વાંધો નહીં સાહેબ, એ વાત.
અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે પ્રજાનો આક્રોશ ફાટે ત્યારે ખૂબ નફ્ફટાઈથી નેતાઓ દોષનો ટોપલો અધિકારીઓના માથે નાખતા અચકાતા નથી, કારણ કે અધિકારીઓને તો વોટ લેવાના હોતા નથી અને નેતાઓ પોતાના સ્થાપિત હિતો માટે અધિકારીઓને સોફ્ટ ટાર્ગેટ ગણીને બલીનો બકરો બનાવતા પણ સહેજ પણ શરમાતા નથી. ખુદ ડોક્ટર મંગેશ જયસ્વાલે જણાવ્યું કે વડોદરા મહાનગરપાલિકામાં એક અધિકારીની માનસિક સ્થિતિ કઈ રીતની છે. ખોટું કામ કરવા માટે અસહ્ય દબાણ લાવનાર એ નેતાએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, જો આ જ રીતે વહીવટ કરવાનો હોય તો. ખરેખર તો આ ઘટના પછી પિક્ચર એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે વડોદરા મહાનગરપાલિકાના વહીવટ કરનાર ચલચિત્રમાં બાર એક્ટર છે અને તેર ડાયરેક્ટર છે.
જયસ્વાલ સાહેબ, એ તો એમને મેં ફોન કર્યો ભાઈ, રિસીવ નથી કરતા. પણ મેટર કંઈ સિરિયસ છે?
ના ના ના, સિરિયસ આ તો બધા અમે તો રોજનું થયું આ. તમે આ તો અત્યારે આ જુઓ, અમે તો રોજનું આ ફેસ કરીએ. કામ કેવી રીતે કરવું ને આ અધિકારી તરીકે બહુ અઘરું છે.
એટલે તમે સત્તા પક્ષના કહેતા એટલે મેં પૂછ્યું. રેખાબેનના એના સંદર્ભમાં એ કીધું તમે જાહેરનામાનું ઉલ્લંઘન છે એવું?
હા.
હે જયસ્વાલ સાહેબ?
હા, બોલ.
વડોદરા મહાનગરપાલિકામાં કોઈ પણ અધિકારી કામ કરવા માટે કેમ તૈયાર નથી એ પાછળનું મુખ્ય કારણ એ અધિકારીઓના કામમાં સતત રાજકીય ચંચુપાત છે અને આને રોકવા માટે ખુદ વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે આગળ આવીને અધિકારીઓને શહેર હિતમાં કામ કરવા માટેનો છૂટો દોર આપવો જોઈએ. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.